મારું નામ સુનિલ છે અને હું કામ માટે પુણેથી મુંબઈ આવ્યો હતો. હું પુણેમાં એક કંપનીમાં કામ કરું છું. અહીં હું કંપનીના કામ માટે થોડા સમય માટે હું મુંબઈ આવ્યો હતો અને મેં મુંબઈમાં એક રૂમ ભાડે લીધો હતો. અને હું દરરોજ સવારે વહેલાથી ઘરે નીકળી જતો અને સાંજે સાત વાગ્યા સુધીમાં પાછો આવતો. હું એકલો હોવાથી હું મારો નાસ્તો અને બપોરનું ભોજન બહાર જ લેતો હતો. મારા રૂમમાંથી થોડો એક ચાની દુકાન હતી. ત્યાં હું દરરોજ સવારે ચા અને નાસ્તો કરતો હતો. ક્યારેક તો હું ત્યાં સાંજનો નાસ્તો પણ કરતો હતો. તે એક રાજસ્થાની કપલ હતું અને તે અને તેની પત્ની બંને ત્યાં કામ કરતા હતા. તે બંને એક ઝૂંપડીની પાછળ એક નાનકડા ઓરડામાં રહેતા હતા. તે સ્ત્રી લગભગ અઠ્યાવીસથી ત્રીસ વર્ષની હશે. તે ખૂબ જ સુંદર દેખાતી હતી અને તેનો રંગ ગોરો હતો. તે હંમેશા ઘાઘરા ચોલી અને દુપટ્ટો પહેરતી હતી. મેં ક્યારેય આ બધી બાબતો પર બહુ ધ્યાન આપ્યું નથી. હું ફક્ત નાસ્તો કરીને નીકળી જતો. હવે હું તે પતિ પત્નીથી ઘણો પરિચિત થઈ ગયો હતો, કારણ કે હું તેમનો નિયમિત ગ્રાહક બની ગયો હતો. ક્યારેક હું મારા પોતાના હાથે જ જે તે ઈચ્છતો તે લઈ લેતો. તે પણ સંમત થઈ ગયા. તેના બદલે તેણે પોતે કહ્યું, હાલો, એ કંઈ મોટી વાત ન હતી. દિવસો આમ જ ચાલતા હતા. એક દિવસ મને કામ પરથી પાછા આવવામાં થોડો મોડો પડ્યો, જેના કારણે મને ખૂબ ભૂખ લાગી હતી.
અને મારું ટિફિન આવવામાં હજુ સમય હતો નથી. તેથી મેં વિચાર્યું કે આજે આ સ્ટોલ પર કંઈક ખાઈ લઉં. જોકે તે દુકાન રાત્રે આઠ વાગે બંધ થઈ જતી હતી, પણ મેં વિચાર્યું કે મારે જઈને જોવું જોઈએ કે તે ખુલ્લી છે કે નહીં. જ્યારે હું ત્યાં પહોંચ્યો ત્યારે દુકાન બંધ હતી, પણ તે બંને પાછળ રહેતા હતા. તેથી મેં ત્યાં જવાનું શરૂ કર્યું. તે દિવસ હું પાછળ ગયો અને પહેલીવાર તેમનું ઘર જોયું. તે એક નાનો ઓરડો હતો. રૂમમાં લાઇટ ચાલુ હતી અને બૂમ પાડી. મારો અવાજ સાંભળીને મહિલાનો પતિ બહાર આવ્યો અને પૂછ્યું, શું થયું? તમને શું જોઈએ છે? શું તમે આજે બહુ મોડા આવ્યા? મેં કહ્યું, આજે હું થોડો મોડો પડ્યો. મને ખૂબ ભૂખ લાગી છે અને ટિફિન આવવામાં થોડું મોડું થઈ ગયું છે. તે અંદર ફોન કરીને ચા બનાવવાનું કહ્યું. થોડા સમય પછી તેની પત્ની ચા અને બિસ્કિટ લાવી. આટલું બધું મારો પેટ ભરવા માટે પૂરતું હતું. તે પણ મારી સાથે ચા પી રહ્યો હતો. ચા પીતા પીતા અમે બંને વાતો કરવા લાગ્યા. તેણે મને કહ્યું કે તેના પિતાની તબિયત સારી નથી અને તે થોડા દિવસો માટે તેના ગામ જઈ રહ્યો છે. આના પર મેં તેને પૂછ્યું, અરે, જો તું ગામડે જાય તો હું નાસ્તો ક્યાં કરીશ? તેને જવાબ આપ્યો, સાહેબ, હું એકલો જઈશ. મારી પત્ની અહીં રહેશે અને દુકાનનું સંચાલન કરશે. હું એક અઠવાડિયામાં પાછો આવીશ. મેં કહ્યું, ઠીક છે, નહીંતર મને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડત, કારણ કે નજીકમાં બીજી કોઈ દુકાન નથી. થોડા સમય પછી હું મારા રૂમે પાછો આવ્યો અને સવારે હું કામ પર જતો હતો.
ત્યારે મેં જોયું કે હોટલનો માલિક બેગ લઈને જઈ રહ્યો હતો. મેં પણ તેમને બાય કહી કામ પર ગયો. તે દિવસે હું સમયસર ઘરે આવ્યો અને દુકાનમાં નાસ્તો કરવા ગયો. દુકાન પર સ્ત્રી ચા બનાવી રહી હતી. મેં પણ ચાનો કપ લીધો. તેણીએ મને ચા આપી અને કામ કરવા લાગી. મેં તેને પૂછ્યું કે તું બધું ધ્યાન રાખજે. તેને કહ્યું, આમાં શું મોટી વાત છે, મારું રોજનું કામ છે. મેં પૂછ્યું કે તારો પતિ બહાર ગામ ગયો છે તો તું એકલી ડરતી નથી? તે હસીને બોલી, હું કોઈથી ડરતી નથી. મેં કહ્યું, આ સારી વાત છે. મેં મારો નાસ્તો પૂરો કર્યો અને ત્યાંથી નીકળી ગયો. બીજા દિવસે મને ઘરે આવવામાં ફરી મોડું થયું. રાતના લગભગ નવ વાગી ગયા હતા અને મને ભૂખ પણ લાગી હતી. હું દુકાન પહોંચ્યો ત્યાં સુધીમાં દુકાન બંધ થઈ ગઈ હતી. મેં પહેલાની જેમ બૂમ પાડી. અંદર જોયું, તે સ્ત્રી બહાર આવી. જ્યારે તે બહાર આવી ત્યારે તેણે ફક્ત ઘાઘરો અને ચોલી પહેરી હતી અને દુપટ્ટો પહેર્યો ન હતો. હું કંઈ બોલું તે પહેલા તેણે મને પૂછ્યું, શું તમારે કંઈ જોઈએ છે? મેં કહ્યું, તમે બિસ્કિટ લઈ આવશો? તે અંદર ગઈ, બિસ્કિટનું પેકેટ લઈને પાછી આવી અને બિસ્કિટ આપ્યા. હું પણ હજુ તેના વિશે વિચારી રહ્યો હતો. મારી જાતને કાબૂમાં લીધી અને તેને પાંચસોની નોટ આપી. તેણે કહ્યું, સાહેબ, મારી પાસે હમણાં કોઈ વધારાના પૈસા નથી, તમે મને કાલ આપી શકો છો. મેં કહ્યું, ઠીક છે અને ત્યાંથી ચાલ્યો ગયો. હું મારા રૂમમાં આવ્યો પણ તે સ્ત્રી હજુ પણ મારા સામે ફરતી હતી. મારા મનમાં પ્રેમ પડવાના વિચારો આવવા લાગ્યા, પણ મને ખબર ન હતી કે આ કેવી રીતે થશે.
પછી મેં વિચાર્યું કે આ યોગ્ય સમય છે. તેનો પતિ અત્યારે ઘરે ન હોવાથી હું તેને પૈસા આપવાના બહાને તેના રૂમે ગયો. હું ત્યાં તેને બોલાવીને ખૂબ જ ધીમેથી બોલ્યો, જેથી કોઈ બીજું સાંભળી ન શકે. પણ મારો અવાજ એટલો ધીમો હતો કે કદાચ તે સ્ત્રી પણ સાંભળી ન શકી હોય. મને લાગ્યું કે મારે અંદર જવું જઈને જોવું, કદાચ તે કામમાં વ્યસ્ત હશે. હું અંદર ગયો અને મેં કહ્યું, તમને તમારા પૈસા આપવા આવ્યો છું. આના પર તેણે કહ્યું, અરે સાહેબ, જો તમે કાલે મને તે આપી આવો તો સારું. મેં તેને પૈસા આપી દીધા. મારું ધ્યાન હજુ પણ તેના પર હતું અને તેણે પણ આ જોયું હતું. તેણીએ મને ફરીથી પૂછ્યું, તમને બીજું કંઈ જોઈએ છે, સાહેબ? હું મનમાં વિચારી રહ્યો હતો કે હું તેને કેવી રીતે કહું કે હું તને પ્રેમ કરવા માંગુ છું. હું પણ કરી શક્યો નહીં. મેં તેને પૂછ્યું, મને થોડું પાણી મળશે? તે હસવા લાગી અને કહ્યું, બધું બરોબર છે. અને તે મારા માટે પાણીનો ગ્લાસ લાવી અને આપ્યો. મેં પાણી પીધું અને ગ્લાસ નીચે રાખ્યો અને તેનો ઓરડો બહુ નાનો હતો. એક બાજુ બાથરૂમ, બીજી બાજુ રસોડું અને બીજી બાજુ ખાટલો હતો, જે તૂટેલો હતો. તેના ખાટલા તરફ જઈને હું વિચારી રહ્યો હતો કે તેનો પતિ આવા પલંગ પર કેવી રીતે સૂતો હશે. તેણીએ મને ખાટલા પર બેસવાનું કહ્યું એટલે હું બેસી ગયો. પણ મારી નજર વારંવાર તેના તરફ જતી હતી. તે પણ આ સમજી ગઈ હતી. આ કરતી વખતે તેણે મને જોયું અને પૂછ્યું કે શું થયું, સાહેબ? મેં કહ્યું, કંઈ નહીં. તેણીએ મને ફરીથી પૂછ્યું કે શું તમારે બીજું કંઈ લેવું છે?
મેં હિંમત ભેગી કરી અને તેને પૂછ્યું કે તું મને બીજું શું આપી શકે છે? તેણીએ કહ્યું, તમારો મતલબ શું છે? તમે ચા, કોફી કે બીજું કંઈ પીશો? મેં મજાકમાં એમ કહ્યું કે હું ફક્ત રાત્રે દૂધ જ પીવું છું. તે મારો મતલબ સમજી ગઈ પણ અજ્ઞાની હોવાનો ડોલ કરી રહી. બોલે, સાહેબ, અત્યારે દૂધ નથી. તમારો અર્થ તરત જ સમજી ગઈ કે હજુ પણ અજાણતા વર્તન કરી રહી હતી. મેં પણ વિચાર્યું કે જો હમણાં નહીં કહું તો ક્યારેય આ તક નહીં મળે. તેથી મેં તેના તરફ ઈશારો કર્યો કે શું તારા પતિનું બધું દૂધ પીવડાવી દીધું છે? તે શરમાઈ ગઈ અને તેણીએ કહ્યું, ના સાહેબ, તે હમણાં જ ગામ ગયા છે. આ ફેક્ટરીમાં હજુ દૂધ બાકી છે. તેણે આટલું કહી તે તરત જ મને ગળે લગાવી અને તે કહેવા લાગી, અરે સાહેબ, કૃપા કરીને ધીમે ધીમે મજા લો. આજે હું તમારી છું. તેના મોઢેથી આ સાંભળીને હું ખુશ થઈ ગયો. હું ખરેખર પાગલ થઈ ગયો, જાણે મને કોઈ ખજાનો મળી ગયો હોય. અને થોડા સમય પછી અમે બંને થાકી ગયા. થોડી વાર પછી મેં મને પૂછ્યું, સાહેબ, તમારે ઘરે જવું નથી? મેં કહ્યું, હમણાં નહીં, હજી કંઈક બાકી છે. તે ઊભી થઈ ગઈ અને મારા માટે પાણી લાવી. મને પણ તરસ લાગી હતી, તેથી મેં પણ પાણી પીધું અને અમે બંને થોડી વાર ત્યાં પડ્યા રહ્યા. તે ઊભી થઈ ગઈ, પોતાની જાતને સાફ કરી, પોતાના કપડાં પહેર્યા. મેં પણ મારા કપડાં પહેર્યા. તેણે કહ્યું, સાહેબ, હવે તમે જઈ શકો છો.
જો કોઈ જોઈ લેશે તો મુશ્કેલી થશે. ત્યારે મને કહ્યું કે મારો પતિ ચાર દિવસ સુધી ઘરે નહીં આવે. હું એનો અર્થ સમજી ગયો અને તેને એક મીઠી સ્મિત આપીને ત્યાંથી ચાલ્યો ગયો. આગામી ચાર દિવસ સુધી હું દરરોજ રાત્રે તેના ઘરે જતો, તેની સાથે વાતો કરતો અને દરરોજ હું તેની સાથે જુદા જુદા વિષયો પર વાત કરતો, જે અમને બંનેને ખૂબ જ ગમતું હતું. તો મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી આવા જ વીડિયો તમને મળતા રહે. આભાર.